લોકસભાની ચૂંટણી પહેલા ભાજપે ઇતિહાસ રચ્યો છે. ચૂંટણી પહેલા ભાજપની જીત થઈ છે. સુરતના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયા. આવું પહેલીવાર થયું કે કોઈ ઉમેદવાર ચૂંટણી પહેલા બિનહરીફ થયા હોય. સુરત લોકસભા બેઠક પર ઇતિહાસ રચાયો છે, ત્યારે આ અંગે ભાજપના પ્રવક્તા યમલ વ્યાસે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આ પ્રથમ કમલની ભેટ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતની 25 બેઠક પર ભાજપ 5 લાખની લીડથી જીતશે.
સુરત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશભાઈ દલાલ બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે. ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબે જે ટ્વીટ કર્યું તેમાં કહ્યું છે કે નરેન્દ્રભાઈ મોદીને પ્રધાનમંત્રી બનાવવા માટે આ પ્રથમ કમળની ભેટ છે અને આગળ જતાં ભારતીય જનતા પાર્ટી ગુજરાતની 26એ 26 સીટો, હવે જે 25 સીટોમાં કોન્ટેસ્ટ છે તેમાં 5 લાખથી વધુ લીડથી જીતીને અને ભાજપના ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી બનાવવા માટે નરેન્દ્રભાઈ મોદીને 25 કમળ ભેટ બધાને આપીશું એ અમને વિશ્વાસ છે.